ભક્તિ વિના આવું ધર્મ મળે નહીં, આવી માતા પાવર વાળી ભક્તિ વિના સેવા વિના મળે નહીં.
આપ સૌને નમ્ર વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. જય દીપોમાં, જય માતા.
ગેલાભાઈનો નંબર મોકલો મને, જે ભેંસાસુરથી બોલ્યા હતા ને, એટલે તમારા વચનના મારા શબ્દો એમને મોકલાવવા છે.
હા હા હા
સાંભળો, તમે જે બોલ્યા હતા ને
હા
એ કદાચ તમે ઓડિયો સાંભળ્યો હશે, બરાબર?
હા.
તમે ભેંસાસુર દાદાનું મંદિર ચાલુ કરાવવા માટે જે શબ્દો બોલ્યા હતા,
એ સમાજને પૂછવું પડે એમ મેં કીધું.
તમે જ બોલ્યા છો એમાં કે ભાઈ હું હાજે એમને પૂછી લઉં છું ને આપણે 7 તારીખનું નક્કી, બરાબર?
હું આપણે એના નંબર મારી પાસે ક્યાં હતા તું પૂછી લઉં.
તમને નંબર આવ્યો છે ને ભાઈ?
એ તો અટાણે આવ્યો છે, ત્યારે મારી પાસે ક્યાં નંબર હતો?
અને પછી બીજો શબ્દ કહું તમને, તમે સંવિધાનથી ચાલો છો ને, તો તમે કાયદો એક બોલ્યા છો કે ભાઈ દલિત સમાજના અંડરમાં મંદિર છે, બરાબર?
હા હા હા.
એટલે આ તમારે પુરવાર કરવું પડશે હવે, કેમ કે મારી ઉપર આ દેવી પૂજક સમાજનો બહુ આક્રોશ આવ્યો છે.
હું
સાંભળો,
શેનો?
દેવી પૂજક સમાજે એમ કીધું કે ભાઈ દલિત સમાજના અંડરમાં આ જો મંદિર છે નહીં, બરાબર?
હા.
અને તમે એવું બયાન કર્યું છે, બરાબર?
હું
એટલે ભોળાદ માટે જેમ બોલ્યા છો તમે, ભોળાદ માટે
હું શું બોલ્યા?
તમે એ તો તમને ખબર હોવી જોઈએ ને.
મને કાંઈ ખબર ન હોય, હું તો અડધો ગાંડો છું.
તમે તમારો ઓડિયો વાયરલ થયો ભોળાદમાંથી જયદીપસિંહ ચૌહાણ માટે, એમ જ હું તમને પ્રશ્ન કરું છું કે કાયદાનું તમે મને ભાન કરાવ્યું, બરાબર?
શેનું?
તમે જે બોલ્યા છો કે ભાઈ હું ભેંસાસુર દાદાના મંદિર માટે 7 તારીખ તમે નક્કી કરી દો અને હું 3-4 ત્યાંના જે લોકો છે એને હું વાત કરી લઉં છું, બરાબર?
હું બોલ્યા? હા, નહીં, અમારે વાત થઈ ન હોય તો હું કરી લઉં?
પણ ભાઈ તમે ઓડિયો સાંભળી લ્યો ને તમારો,
મારો ઓડિયો મેં સાંભળ્યો, પણ મારે કોઈ હારે વાત ન થઈ હોય.
તમે સાંભળી લ્યો. હવે તમે સટકવાની બારી તમે કરતા નહીં, તમને કહું છું,
એમાં તો આમાં ક્યાં કોઈ ત્યાં તોફું બાંધ્યું છે, કોઈ શક્તિ છે?
તમને કહું છું. અને તમે વ્યૂ માટે મેં કીધું તમે આટલા બધા સંસાડે ગયા હતા, બરાબર? તો હવે હું તમને કહું છું ભાઈ, તમને કહું છું, તમે કીધું અપેક્ષા નહીં, અપેક્ષા નહીં.
હું ઈ નો બોલાય, એ સંબંધમાં બે નો હાલે. જો સંબંધ રાખો તો અપેક્ષા ન હોય, અપેક્ષા હોય તો સંબંધ ન હોય.
તમે જો કાયદો શીખવાડ્યો તો સંવિધાન પ્રમાણે મારે હાલવાનું રહેશે, બરાબર?
શેનો?
તમે કીધું કે દેવી પૂજક સમાજનું મંદિર નહીં પણ દલિત સમાજના અંડરમાં છે, તો એનો મતલબ શું થયો કે તમે વિડીયો મૂકી અને તમે નિર્દોષ વ્યક્તિઓના મંદિરો ઉપર તમે હડપ કરો છો, એનો મતલબ એ થયો ને?
ચાલો, અમારે ક્યાં મંદિરમાં કઈ અમારે કઈ આવે?
ભાઈ, તમે જે વિડીયો મૂક્યો છે એનો જવાબ તમારે હવે મને આપવાનો છે. આ કરશનભાઈ ખસી ગયા બહાર, સમજી લો.
હા
અને હું બોલું છું govind raja કે તમે જે શબ્દ બોલ્યા છો કે દલિત સમાજના કબજામાં મંદિર છે, એટલું તમારે પુરવાર કરવાનું છે.
હા, મંદિર અમારા કબજામાં ન હોય તો બંધ શું કામ કર્યું?
ના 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 ના, તમે બોલ્યા છો ને, તમારો ઓડિયો.
તો હાલો હું બોલ્યો, હાલો સાંભળી હું બોલ્યો
ના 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 ના, હવે તમે છટકવાની બારી કરતા નહીં. હું govind raja બોલું છું.
એમને હાલો હાલો ભાઈ, હું કહું છું હાલો સાંભળી ગયો, હાલો અમારા કબજામાં છે અને અમારા કબજા
તમારે તમારા કબજામાં છે ને, તો કાયદો એવું બોલે છે કે કોઈના મંદિર ઉપર તમે આવું બોલી શકો એમ?
કેના મંદિર વચ્ચે?
સાર્વજનિક મંદિર ઉપર તમે કાયદો લગાડી.
અમારા તો મંદિર અમે સાંભળતા ને, અમારા તો મંદિર અમારા માટે કાંઈ છે નહીં. એ તો જે માણસના આસ્થાની
એટલે ભાઈ તમે બોલ્યા છો, તમે આકાશમાં ટપક્યા.
તોય આકાશમાંથી ટપક્યા. હું એમ કહું છું કે બધું અમારે
એટલે ભાઈ તમે આસ્તિક છો, પણ સમાજ આસ્તિક ના હોય ને.
તો આખી સમાજ આસ્તિક ન હોય તો પછી અમારી જવાના સાંભળો, સમાજ આસ્તિક ન હોય તો સાંભળો ગોવિંદભાઈ, હા પણ તો
એટલે ભાઈ તમે જે બોલો છો કે હું ભેંસાસુર દાદામાં તાકાત હોય તો આમ કરો તેમ કરો ફલાણું કરો, તો હું ગોવિંદ રાજા બોલું છું, તમે પુરવાર કરી દેજો. હવે
હું એમ કઉ છું કે તો પછી તમારો ગોવિંદ રાજા
તમારો નંબર તમને કહું છું, 1000ના ફોન આવશે કાલથી, તમને કહું છું.
અમને એક નો ફોન નો આવે.
અને આ ઓડિયો તમે મૂકજો. તમે જેમ મૂક્યો તો તમારા ગ્રુપમાં, તમે જેમ તમારા ગ્રુપમાં મૂક્યો તો તમારા ગુરુદેવના હમ છે કે તમે લોકો કાયદાનો ભંગ કરી સંવિધાનને તમે લોકો તમે રંજાડો છો.
હા કેવો મારે એક મારો ગુરુ જ નથી, મારે એક મારે ગુરુ જ નથી. હું ગેરહાજરીનો છું, મારે ક્યાં ગુરુ છે? એલા
તમે સાંભળો, તમને સંવિધાન આપ્યું, તમને એટ્રોસિટી આપી, એનો મતલબ એવો છે?
કેનું સંવિધાન આપ્યું? સંવિધાન આપ્યું મને એકને થોડું આપ્યું, આખા ભારત દેશને આપ્યું.
એટલે એ તમે કાયદો તમે મને સમજાવતા હતા એ દિવસે. હવે મારે તમને સમજાવવું છે કે મનસુખભાઈ 1000 લોકોના ફોન તમારી ઉપર આવશે કાલથી.
સાંભળો, હું
બોલો,
મને એક જણાનો ફોન નહીં આવે, કેમ કે મને ખબર છે મારામાં કોઈ કરી શકે એવું ગજુ જ નથી.
આવશે, હું તમને કહું છું. એમને હિન્દુ શાસ્ત્રમાં તમે લોકો જે કરી રહ્યા છો, ભાઈ ગુજરાત, તમને કહું છું, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ત્રણ મારી પાસે હોદ્દા છે અને તમે આસ્તિક બનીને તમે એમને હિન્દુ લલકારો એટલે તમારું સંવિધાન તમે ખોટી રીતે રંજાડો છો એ વાત સાબિત થઈ ગઈ, બરાબર?
હિન્દુ શાસ્ત્રની અમારે જરૂર નથી, અમારે કોઈ કોઈ દેવીની જરૂર નથી, અમારે હારા માણેની જરૂર છે યાર. શેનું હિન્દુ લડતો હોય તો શેના રંજાડો? તમે ફોન કરો તમે શેના રંજાડે?
તમે કીધું કે મંદિર હિન્દુનું, એટલે ભાઈ હું તમને કહું છું, એમને બ્લેક હું કામ કરું, બ્લેક હું કામ કરું?
હવે ફોન તમે કરો, તમે કોકના રેકોર્ડિંગ કરો, તમે કોકના બ્લેક કરો અને પાછા તમે કહો રંજાડો. તમે એટલે હવે તમે આ કોકના બ્લેક કરવા આગળ ફોન કરી કરી તમે આમ કીધું તમે
તમે કીધું કે આ મંદિર દલિતોના કબજામાં છે, તમે બોલ્યા છો કે નથી બોલ્યા?
એટલે દલિતોના કબજા, હું દલિતોના કબજામાં
મન કયો, તમે કીધું છે. હું તમારો વિડીયો તમને મૂકું છું. તમે દલિતો થઈને હિન્દુ શાસ્ત્ર ઉપર જે તડપ ભરી છે ને, તમે સાંભળી લો.
હા શેની?
તમે ભોળાદ માટે પણ સુરાપુરાના ધામ ઉપર બોલ્યા છો, સાંભળી લો.
હું
અને હું પણ સામાજિક કાર્યકર છું, તમને સંવિધાનનું ભાન હવે કરાવીશ.
શેનું બોલ્યા?
બોલો, શું કહેવાનું થાય?
એ કાંઈ નો થાય એલા ભાઈ, તો તમારી જેવા હાંસા 500 આવે છે, તમે શું એમ કરો
એટલે ભાઈ હું તમને કહું છું, કાલે તમારો ફોન તૈયાર રાખજો. બોલો, આ વિડીયો હું હમણાં તમને કહું છું, હમણાં હું
તોય કઈ તૈયાર મારો 24 કલાક. હજી govind raja તમારો કેટલામો વારો છે મને ખબર નથી અને તમે મને કેમ કામ આ કરો?
એટલે ભાઈ, એટલે તમે એમ કહેવા માંગો છો કે તમને એટ્રોસિટી આપી એટલે ખોટો દુરુપયોગ કરો એમ?
સારું, આમાં કોને તમે ધમકી કરી?
અને તમે એમ આખા surapura ધામને તમે લલકાર આપો.
અમે કાયદાથી મતલબ જ નથી, એટ્રોસિટીની વાત ન કરો. એ વાત ન કરો.
તમે એમને ભેંસાસુર દાદાના મંદિરમાં એમ કહો કે આ અમારા દલિતોના કબજામાં છે ને દલિતો એનું સર્વોપરી સંભાળી રહ્યા છે, તમે બોલ્યા છો આમાં.
જો તમે સાંભળો સાંભળો, તો આગેવાન તમે તોય ગાઈડના ભેસાસુર ખુલવાના છે, બંધ રહે ઠામુકા.
એ ભાઈ, તમે આસ્તિક હોય કે નાસ્તિક હોય, મારે કાંઈ લેવા દેવા નથી.
તમારા ભેસાસુરના તો પછી તમારે ભેસાસુરનું ખોલવું છે તો હવે તમે ગાઈડનું ખોલી લેવો એમ.
ભાઈ તમને કહું છું, તમારા ગેલાભાઈને કહી દેજો, એને મને ધમકી આપી છે, એને ધમકી આપીને,
એમને હવે તમે ભેસાસુરને ખોલે, તમારા ભેસાસુરને તમે બધા હેરાન થાઓ.
એ ભાઈ તમે ધમકી આપીને હું આની કાર્યવાહી કરીશ.
અરે પણ કરો તો કોર્ટમાં જવાનું, ક્યાં રાખવાની હોય?
તમે ગેલાભાઈ સાથે મળ્યા છો, એની મારે એ આગળ જવાનું થાય. બોલો, કાંઈ કહેવું છે?
અરે તમારે આગળ ત્યાંથી જેટલે જવું બધે રસ્તા ખુલ્લા જ છે.
ભાઈ તમને કહું છું, એ દલિતોના કબજામાં છે એટલું તમે સાબિત કરી દેજો.
કોઈ દલિતોના કબજામાં બધા માણા કબજો કરી શકે.
ભાઈ તમે આવા એટ્રોસિટી કરીને તમને કહું છું, એટલે તો ABCD આવી ગઈ.
કોઈ એટ્રોસિટીની વાતો કરે એ આમાં કોને તમારી પાસે એમને તમારી પાસે હું લોહી લઈ લે એટ્રોસિટી કરીને તમારી પાસેથી હું લોહી લઈ લે એટ્રોસિટી કરે.
સાંભળો, તમે આવા ખોટા કેસ કરતા હતા ને, ખોટા કેસ કરતા હતા ને, એટલે ગવર્મેન્ટે તમારી ઉપર રૂલ્સ લગાડ્યો. ભાઈ રૂલ્સ એટલે લગાડ્યો, તમે ખોટી રીતે તમે હેરાન કરતા હતા ને, એટલે ABCD આવી ગઈ.
એ તમે આખી વાત અટણ તમે તમારા નોલા ભાઈ પ્રકાશ વણોદિયા તમે એકાબીજા તમારા રૂપિયા એકાબીજાને ખાવશો, તમે તમારી ભડવાઈમાં નવરા નથી, અમે નોકા હેરાન કરો
બોલો, એ ભાઈ મારે કોઈ એનાથી કોઈ લેવા દેવા નથી. તમે કેમ ફર્યા?
તો કે તમે હવે અટણ તમારા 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 દેવી પૂજકનો વાંધો છે.
તમે કેમ ફરી ગયા? તમે ભેંસાસુર દાદા માટેનો વિડીયો હમણાં અપલોડ કરું.
અમે તમારી સમાજમાં સારું થવા માટે તેના રેકોર્ડિંગ કર્યું, પણ એ સમાજ કઈ મૂર્ખીની નથી તમે સારા થઈ શકો.
ભાઈ તમને કહું છું, તમે કેમ જવાબદારી લીધી હતી? હાલો ભાઈ, તમે કેમ જવાબદારી લીધી હતી?
તમે તમારી સમાજમાં સારું લગાડવા માટે મને ફોન કર્યો છે તો સાંભળો, તમે તમારી નાઈટને રાજી કરવા માટે કર્યું છે, પણ તમારી નાઈટ તમને ઓળખતી હોય,
તમે જવાબદારી કેમ લીધી હતી? સાંભળી લ્યો, તમે પૂછ્યા વગર જવાબદારી કેમ લીધી? વિડીયો તમે જ મૂક્યો હતો ભાઈ, વિડીયો તમે જ મૂક્યો હતો મોટા ભાઈ.
અમે મૂક્યો હોય તો અમે અમારી પૂરતો મૂક્યો હોય.
એટલે વિડીયો તમે મૂક્યો, જવાબ તમારે જ આપવાનો છે. અને જેટલા હિન્દુ શાસ્ત્રમાં જે તમે એટ્રોસિટી લગાડો છો ને, બહુ ધ્યાનથી લગાડજો.
હવે પણ હું ક્યાં ના પાડું છું? કઈ તોપ જવાબ લેવા બેઠી છે? તમે કઈ તોપ તમારી છે મારી જવાબ લે?
એટલે તોપ એમ નહીં, તમે એમ સમજો છો.
હા, તો હું ભલા માણસ, હવે તમે હું તમે તમારી ઓલી વાતો કરો એમ કાંઈ કરવા માંગતો?
એ ભાઈ તમને કહું, એટલે તમે શું કરવા માગો છો? તમે એટલે જેના હિન્દુઓના મંદિર હોય, એમને હિન્દુઓના મંદિર હોય, એટલે તમે એને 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 બાનમાં લો છો એમ?
તમે તમારી નાઈટને રાજી કરવા માટે કોઈના રેકોર્ડિંગ કરો છો થોડા. એમને તમે તમારી સમાજને વારવા હાટુ થઈને મને રેકોર્ડિંગ કરો તો એમ કાંઈ તમારી સમાજ મૂર્ખી નથી તમે વાહ વાહ કરવા માટે.
ભાઈ આ મૂકો, આ વિડીયો મૂકો, હમણાં આ વિડીયો મૂકો, તમારા ગુરુ મહારાજની હમ છે કે ભાઈ મનસુખભાઈએ જ વિડીયો મૂક્યો હતો ને એ જ ફરી ગયો,
મારી માં તો કોઈ ગુરુ નથી, હું ગેલાગરીનો છું. હા, હું ગેલાગરીનો છું, મારી માં તો ગુરુ જ નથી.
એ જ ફરી ગયો. ભાઈ ગુરુ ના હોય તો ભાઈ પેલા સલાહ ન અપાય.
તો આગેવાન લાવો, મેં ક્યાં તમે સલાહ આ ફોન કરી સાંભળો govind raja, ફોન તમે કરો છો, મેં તમે કીધું
ભાઈ સેવકની સલાહ ન અપાય. એ ભાઈ સેવક, તમને કહું છું, સેવકની સલાહ ન અપાય.
એટલે શેના સેવક
ઓલા ભોળાદવાળાને સેવકની સલાહ ન અપાય.
હોય? હવે એ મારો પ્રશ્ન છે, મારે ઘરે મારે કેમ રહેવું, મારી બાયડીને કેમ રાખવી, કાંઈ તમે પૂછવા થોડું આવવાનું હોય.
એટલે મારો પ્રશ્ન નહીં, એમાં જ હું આવીશ, તમને કહું, એની હારે જ હું આવવાનો છું, સાંભળી લ્યો, એની હારે જ હું આવવાનો છું,
હું કેની હારે? તમે નો આવો, તમારી ગતિ તમે તમારું કામ કરો, તમે તમારું ઘરનું નથી કરી શક્યા, કોકના ક્યાં વાયડા કાઢવા જાવ છો?
હું એની હારે જ આવવાનો છું, તમને કહું છું. એટલે ભાઈ તમને ખબર છે મારા ઘરનું નથી કરી શકતો.
હવે તોય તમે બીજા બીજા મારો છો.
તમે વચન એમ નહીં, વચન ચૂક્યા 84 સાહેબ.
હું કેદી ભેગો આવું છું એટલે મૂળ તમે કોઈને હાંડિયા કરવા માંગો છો
ભાઈ એ ભાઈ શિલવન સાધુને હે જો વારે વારે નમીએ, પણ તમારા જેવા બેદલ હોય ને, અને તરત તમે શું બોલ્યા કે મને મળ્યા નથી, તમને મળ્યા નતા અમે,
તો તમે વારે વારે કેને નમવાની વાત છે? હું કોણ મળ્યા હતા?
એટલે અમે રામોદમાં મળ્યા નથી.
એટલે એ તો તમે ભજનના પ્રોગ્રામના કલાકાર છો એટલે જતા હો.
એટલે ભજનમાં તમને વાત નથી કરી, તમારા ગુરુ મહારાજની હમખાઓ, તમારા છોકરાના હમખાઓ, તમને દીમકની વાત નથી કરી, તમને ભેંસાસુરની વાત નથી કરી, ત્યાંથી અમે સરસાઈમાં ગયા અને તમે મુદ્દો ક્યાં ભટકાવો છો?
એટલે મારો ગુરુ મહારાજ નથી, મારી માથે કોઈ હારો માણસ નથી એમ કહું છું. એની એટલે સરસાઈમાં ગયા હોય તો એ ગયા હતા, તમે સરસાઈમાં ગયા હતા, ક્યાંય ભજનમાં ગયા હતા?
એ ભાઈ પ્રોગ્રામમાં આવ્યો, પણ મારો મુદ્દો તમને મળ્યા તક નહોતા મળ્યા?
બે ઠેકાણે તમારા લાઈવ પ્રોગ્રામ છે, તમે બે ઠેકાણે ભજનમાં આવ્યા હતા.
એ ભાઈ તમને મળ્યા તક નહોતા મળ્યા?
એટલે એ મળ્યા હતા, તમે પ્રોગ્રામમાં આવો તો મળ્યા ન હોય.
તમે શું બોલ્યા? ભાઈ તમને કહું, સાંભળી લ્યો.
તમે ભજનના કલાકાર છો તો આપણે ભજનમાં મળ્યા હોય.
ઓ ભાઈ, તમે વ્યૂ કમાવા માટે, હજી પણ તમને કહું છું, તમે હજી તમને કહું છું, તમારો મોબાઈલ જપ્ત થશે.
તો આ કેવા તમે તમારી સમાજને સમજાવવા માટે થઈને તમે ભજનમાં થઈ, તમે ભજનમાં જાવ છો, ભજનમાં સાંભળો, તમે જાવ છો ભજનમાં, તમે તમારી સમાજને એવું કહેવા માંગો છો કે અમે ભેસાસુર હાટું થઈને ગયા હતા એમ.
તમે એક મેસેજ નહીં કરી શકો. હું ગાંધીનગરમાં બેઠો છું, તમે એક મેસેજ નહીં કરી શકો. તમે એક મેસેજ નહીં કરી શકો. હું ગાંધીનગરમાં બેઠો છું, એક મેસેજ નહીં કરી શકો. બોલો, એક મેસેજ તમે અપલોડ નહીં કરી શકો. હું તમને દાવો કરી દઉં. બોલો,
શેનો મેસેજ?
તમે જે ખોટી રીતે જે હિન્દુના મંદિર ઉપર જે તડપ ભરો છો ને, જે ખોટી રીતે ફસાવો છો ને, એક મેસેજ નહીં કરી શકો.
હિન્દુના અમે સાંભળો, આમાં હિન્દુની ઓલી ક્યાં આવે છે?
એમ નહીં, તમને કહું છું, તમે જે દેવી પૂજકને કેમ કીધું એવું કે મંદિર ઉપર દલિતોનો કબજો છે?
અમે ક્યાં મુસલમાન છીએ? અમે ક્યાં મુસલમાન છીએ એમ કહું છું.
કેમ કીધું?
તમે એમ કહીને ઓલા હિન્દુને ઉશ્કેરવા, એટલે હિન્દુ એમ હિન્દુ એમ કાંઈ મુનશીના નથી.
તમે કાયદો કેમ નહીં બોલ્યા? તમે કાયદો કેમ નહીં બોલ્યા કે કાયદો અમે લગાડ્યો છે એમ? તમારો વિડીયો શું બોલે ભાઈ?
તો કે છે કાયદો શું છે?
તમે એમ કેમ નહીં બોલ્યા કે ભાઈ અમે કાયદો લગાડ્યો, સંવિધાન લગાડ્યું છે?
એટલે હું મારે કેમ બોલવું એ તમે, એટલે તમે મને અહીંયા સાવી ભરી જાઓ, તમે મને સાવી ભરી જાઓ ભાઈ.
તમે એવું બોલ્યા છો. તમારે આની માફી માગવી પડશે, તમને કહું છું ભાઈ, તમારે માફી માગવી.